Soch News, एक नई सोच के साथ।
ડીસાથી થરાદ હાઈવે રસ્તા ઉપર રખડતી નિરાધાર gaumata અને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા ગૌપ્રેમીઓનું એક અનોખું અભિયાન. ડીસાથી થરાદ મુખ્ય હાઈવે પર gaumata બચાવો અભિયાનમાં બેલ્ટના દાતા ખરડોલાના વતન શ્રી નયનભાઈ જોશી ગૌભક્તના સહિયારા સહયોગથી રાત્રે રસ્તા ઉપર બેઠેલી નિરાધાર રખડતી gaumata અને નંદીઓના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા હતા. ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાથી ગાયો હાઈવે રસ્તા ઉપર બેસતી હોય છે, જેથી કરીને ચોમાસાની સિઝનમાં સૌથી વધારે અકસ્માતના બનાવ બને છે અને ખૂબ મોટી જાનહાનિ થાય છે. હાઈવે રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોનો ગૌવંશના વચ્ચે આવી જવાથી થતા અકસ્માતને ટાળી શકાય તે માટે ગૌપ્રેમીઓએ આ પટ્ટા ગાયોના ગળામાં પહેરાવ્યા હતા. આ કાર્યમાં નરભેનાથ મહારાજ ગૌસેવા ગ્રુપ મોટી મોહડીના પ્રવીણભાઈ ઠાકોર, ભગવા આર્મી ગ્રુપ શેરપુરા, ગૌમાતાનો વગડો ગ્રુપ છત્રાલાના ભરતભાઈ પંચાલ અને ડીસાની આજુબાજુના વિસ્તારના ગામોના 25 યુવાનોએ આ કાર્યમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો હતો. ત્યારબાદ આ કાર્યમાં ડીસાથી દામા ગામ સુધી મુખ્ય હાઈવે પરના દરેક ગામડાના લોકોએ આ ગૌરક્ષાના કાર્યને દરેક લોકોએ બિરદાવ્યું હતું. આ કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોનો gaumata બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો. મહાવીર શાહ સાથે Soch News, Disha.